સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ રાગ કરવો નહીં, કરવો તો સત્પુરુષ પ્રત્યે કરવો, પણ જીવને મહાત્મા પ્રત્યે મોહ જ ન આવ્યો. એ કેવી ઈશ્વરી અદ્ભુત નિયતિ છે. વચનામૃત 187. ભંતે, મારા બોધેલા શિષ્યોને કેવળ જ્ઞાન થાય છે અને મને નહીં? ભગવાન મહાવીરના પટ્ટ શિષ્ય ગૌતમ ગણધર ભગવાનને પ્રશ્ન પૂછે છે, તને ન થાય, તને મારા અંગોપાંગ પર, વર્ણ વાણી પર, રૂપ વગેરે પર હજી મોહિની છે, તે છોડે તો જ્ઞાન થાય. ભગવાને જવાબ આપ્યો. સ્પષ્ટતાપૂર્વક ગૌતમ ગણધર બોલ્યા, ભગવાન, મારે તમો જોઈએ છે, મારે જ્ઞાન નથી જોઈતું. વ્રજ વાલુરે વૈકુંઠ નથી જવું, ત્યાં કાનકુંવર ક્યાંથી લાવવું? કનૈયો વ્રજમાં છે, મારે વૈકુંઠમાં જવું નથી. ગોપી કહે છે, અમને મોક્ષ આપવા કરતાં સત્પુરુષના ચરણનું ધ્યાન કરીએ અને તેની સમીપ જ રહીએ એવો યોગ આપ. વચનામૃત 213. પરાભક્તિનું મૂળ હાંસલ થયું છે, ભક્તિ આગળ ધપી રહી છે, એક્યતા ગમે ત્યારે થઈ જશે તેનું આ લક્ષણ છે. પરાભક્તિની પરાકાષ્ઠા. રામ બુલાવા ભેજિયા દિયા કબીરા રોય, જો સુખ સાધુ સંગ મેં, જો સુખ મિલે સત્સંગ મેં, વો વૈકુંઠ મેં નાહી. હરિના જન તો ન માગે મુક્તિ, માગે ભવ ભક્તિ. મુક્તિ તો ભક્તિની દાસી છે, ભક્તિની પાછળ પાછળ આવે જ. મુક્તિથી અધિક તુજ ભક્તિ મુજબ મનવસી, જે શું સબળ પ્રતિબંધ લાદ્યો. ચમક પાષાણ જેમ ખેંચશે લોહને, મુક્તિને તેમ તુજે ભક્તિ રાગો. મુક્તિ કરવાની નથી, થઈ જાય, ભક્તિ કરવી પડે. વચનામૃત 263માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે ભક્તિ પ્રેમરૂપ વિના જ્ઞાન શૂન્ય છે, તો તેને પ્રાપ્ત કરીને શું કરવું છે? જે અટક્યું છે તે યોગ્યતાની કચાશને લીધે અને જ્ઞાની કરતાં જ્ઞાનમાં વધારે પ્રેમ રાખો છો તેને લીધે. જ્ઞાની પાસે જ્ઞાન યાચવું તે કરતાં બોધ સ્વરૂપ સમજી ભક્તિ ઈચ્છવી એ પરમ ફળ છે. વધારે શું કહીએ અહીં પ્રકાશો. આ જ મોક્ષનો પહેલો, સહેલો અને આ કાળમાં તો ખાસ છેલ્લો રસ્તો છે. ગૌતમ ગણધરના હૃદયથી ભગવાન મહાવીર પરનો રાગ જ્યાં સુધી ખસ્યો નહીં ત્યાં સુધી તેઓ કેવળ જ્ઞાન પામ્યા નહીં. ભગવાન મહાવીરે છેલ્લે અનુબંધ દયા રૂપે ગૌતમ ગણધરને દેવશર્મા બ્રાહ્મણને પ્રતિબોધવા મોકલી દીધા. શ્રવણ ભગવાન જ્ઞાતપુત્ર મહાવીર જ્યારે અનુપમેય સિદ્ધિને પામ્યા, મોક્ષે સિધાવ્યા, ત્યારે ગૌતમ નગરમાંથી આવતા હતા. ભગવાનના નિર્વાણ સમાચાર સાંભળીને તેઓ ખેદ પામ્યા. વિરહથી તેઓ અનુરાગ વચનથી બોલ્યા, હે મહાવીર, તમે મને સાથે તો ન લીધો, પણ સંભેર્યો એ નહીં. મારી પ્રીતિ સામે તમે દ્રષ્ટિ પણ કરી નહીં. આમ તમને છાજતું નહોતું. કલ્પાંત કરે છે. ગૌતમ વિલાપ. ધ્રુસકે પડ્યો તવ ધ્રાસકો, ઉપજ્યો ખેદ અપાર, વીર વીર કહી વલવલે, સમરે ગુણ સંભાર.
કહે છે, પૂછીશ કોને પ્રશ્ન હું ભંતે કઈ ભગવંત, ઉત્તર કોણ મુજ આપશે ગોયમ કહી ગુણવંત. અહો પ્રભુ, આ શું કર્યું દીનાનાથ દયાળ, એ અવસર મુજને તમે ટાળ્યો દૂર કૃપાળ. આજ ગૌતમ વિલાપને યાદ કરાવે તેવો પ્રસંગ ગણધર તુલ્ય કામ કરનાર પૂજ્ય શ્રી અંબાલાલભાઈનો બન્યો. એ પહેલા મહાવીર સાથે, આ બીજા મહાવીર સાથે. પરમ કૃપાળુદેવના દેહવિલયના સમાચાર આવતા વિરહમાં રડી અને પોકારી ઉઠ્યા. મોટા જંગલમાં ફક્ત એક જ ઝાડ હોય, પંખીઓ અને પંખીના બચ્ચાઓ કલરવ કરી રહ્યા હોય, ત્યાં એકાએક દાવાનળ ફાટી નીકળે અને ઝાડ અગ્નિની ઝાડમાં બળીને ભસ્મ થઈ જાય. તેવી વખતે પંખીના બચ્ચાનું શું થાય? આ દુઃખનું વર્ણન કેવી રીતે અને કોણ કરી શકે? લાગી છે તેને લાગી છે, તેના સંગથી લાગે છે. રામબાણ વાગ્યા હોય તે જાણે. હે પ્રભુ, એવા અપાર દુઃખમાં અમને છોડીને તમે ક્યાં ગયા? હે પૃથ્વી, તારો તો ભાર વહન કરવાનો ધર્મ છે, તારું એ જ તો નામ છે, તો આ દેહાતીત દશાના ધારક એવા નરોત્તમ પુરુષનો ભાર વહન ન થયો? હે કાળ, તારો સ્વભાવ જ વિકરાળતા, અનંતકાલથી આજ સુધીમાં તે કેટ કેટલા બધા પ્રાણીઓને ભરખ્યા, હજુ ક્રૂરતા આચરતા ધરાયો નથી, તે મારા સ્વામીને તે ન છોડ્યા, તારી આ કઠોરતા? હે શાસન દેવી, શાસનની પ્રભાવના માટે આ કાળે આ એક જ અગ્રેસર યુગ પુરુષ હતા. તારું નામ અને કામ જ રક્ષકનું, તેમ છતાં મારા સ્વામીની રક્ષા ન કરી શક્યા. જેણે અચિંત્ય મહાત્મ્ય વેદ્યું છે તેને તો વિયોગ સ્ફુરે, તેને વિરહનો તાપ લાગે, કેમ કે અચળરૂપ આસક્તિ બંધાઈ ગઈ છે. જેના અંતરમાં વિરહની અગ્નિ બળી રહી છે અને પ્રભુ મિલનની લગ્ની છે, તે ન મળે ત્યાં સુધી વિરહની અગ્નિમાં પોતે બળી રહે છે. તેને દુનિયા શું જાણે? સમાચાર મળ્યા પૂજ્ય શ્રી અંબાલાલભાઈને. રડતા રડતા પોતાના હૃદયના ભાવ પાને ચડાવ્યા. હે પ્રભુ, સજાત્મ સ્વરૂપ સ્વામી, ફરિયાદ કોની પાસે કરીશું? તમે જ જ્યાં નિર્દયતા વાપરી તો એ બીજો દયા કોણ કરે? હવે એક તારા વચનનો આધાર છે. તે સજીવન મૂર્તિના વિયોગે ક્ષણ એક જીવવું આ પાત્ર જીવને અસહ્ય ભાસે છે. આ દુષમ કાળમાં સત્સંગ અને ભક્તિના યોગ વિના અમાસની અંધારી રાત જેવા સમયમાં હવે આ અંધારી રાતડી અને વસમી વાટડીએ ચાલતા લૂંટનારા છે હજાર. હે રાજ, એક તારો આધાર, રાજ વચન એક તારો આધાર. જેના વચન બળે જીવ નિર્વાણ માર્ગને પામે છે. ભલે કાળની બલિહારી અને કળિયુગની કૃપાએ હું અગ્નિમાં બળી રહ્યો, પણ હજુ તારી વાણી છે. સકળ જગત હિતકારિણી, હારિણી મોહ, તારિણી ભવાબ્દી, મોક્ષચારિણી પ્રમાણી છે. સૂકા રણ વિસ્તારમાં હરિયાળી ઓએસિસ, તે વિરહની જ્વાળાઓ ઉઠે, છાંટે ત્યારે શીતળ પાણી, એવા મારા રાજની વાણી, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.